નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કુંદનપુરમાં આવેલ સૌથી મોટા તળાવને ઊંડું કરી નર્મદા કેનલનું પાણી લાવવામાં આવે તો આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનો લાભ મળે એવી ખેડૂતોની માંગ. છોટાઉદેપુર જિલ્લાના સૌથી મોટા સિંચાઈ તળાવ તરીકે ખ્યાતિ પ્રાપ્ત કુંદનપુરનું તળાવ લગભગ સો એકર જેટલા જમીનમાં પથરાયેલું છે, જેમાં ચોમાસા દરમિયાન પાણી એકત્ર થઈને આશરે પચાસ હેક્ટર જેટલા વિસ્તારમાં શિયાળુ સિઝનમાં સિંચાઈનું પાણી પહોંચે છે. જો સરકારશ્રી તરફથી સુજલામ સુફલામ યોજના થકી તળાવને ઊંડું કરીને આ જ તળાવની માટી વડે પાડા મજબૂત કરવામાં આવે, જેથી તળાવની પાણી સંગ્રહ ક્ષમતા વધે. માત્ર બે પોઈન્ટ પાંચ કિમીના અંતરે જ નર્મદા મેઇન કેનલ જઈ રહી છે, જેમાં સરકારશ્રી ઉદ્વહન યોજના દ્વારા જેમ સૌરાષ્ટ્રના તળાવોને ભરીને સિંચાઈ આપવામાં આ કુંદનપુર સિંચાઈ તળાવમાંથી પાણીનો લાભ મળે. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
રામચંદ્ર તિવારી, કુંદનપુર. સૌપ્રથમ એક આનંદના ખુશીના સમાચાર એ કે આપનાથી થોડે દૂર જ રાજવાસના મુકામે રાજવાસના રબર ડેમ જે વર્તમાન સરકારે મંજૂર કર્યો છે અને જે ખેડૂતોને એનો લાભ મળવાનો છે એ ખુશીના સમાચાર છે. એ સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું એક વિનંતી પણ સરકારશ્રીને અને સરકારશ્રીના મંત્રીશ્રી માન્ય કુંવરજી બાવળિયા સાહેબને વિનંતી પણ કરું છું અને એક માગણી પણ કરું છું કે અમારું આ છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌથી મોટા મોટું અંદાજે સો એકર જેટલું મોટું તળાવ આવેલું છે. આ આ તળાવની અંદર પાણીનો જે પુરવઠો આવે છે એ વરસાદને આધારિત વરસાદને આધારિત જ આ પુરાવો પુરવઠો મળી રહે છે. એ વરસાદ ઓછો પડે તો ઓછું ભરાય અને વરસાદ વધુ ભરાય તો તળાવની ક્ષમતા મુજબ તળાવ ભરાય છે. અને એ પાણીથી અત્યારે હાલ પચાસથી સાઠ હેક્ટરની અંદર જ ખેડૂતોને પાણી મળી રહે છે કે જેનાથી એક ખેડૂતોને એક જ ક્રોપની અંદર ખેડૂતને સંતોષ માનવો પડે છે. આવી મોંઘવારી, કાળઝાળ મોંઘવારીની અંદર ખેડૂતોને જો બે પાક ન થાય તો ખેડૂતોને ખેતીમાંથી કંઈ બચવાનું નથી. એટલે આપ સાહેબને મારી એક ખાસ વિનંતી છે કે જો આપ રાજવાસના મુકામે માન્ય સિંચાઈ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ જો પધારવાના હોય તો એમને અમારા ખેડૂતો વતી એક વિનંતી કરું છું કે તેઓ કુંદનપુર ગામને આ સિંચાઈ તળાવની વિઝિટ લે અને મુલાકાત લે અને એની વાસ્તવિકતા તપાસે, એવું સમગ્ર આ પંથકના ખેડૂતોની એક માગણી છે. આ માટે મેં માન્ય જયંતિભાઈ રાઠવા, મારા જેતપુરના ધારાસભ્ય, છોટાઉદેપુરના ધારાસભ્ય માન્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ આપના હાલ ચૂંટાયેલા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા એ તેઓને પણ મેં મૌખિક અને એક પત્ર દ્વારા આપ સાહેબની મુલાકાત માટે એમને જાણ કરી છે અને સાથે સાથે ગુજરાત રાજ્યના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા સાહેબ અને હું જાતે પણ અમે ટપાલો લખીને આ મંત્રી સાહેબ આ કુંદનપુરની વિઝિટ લે અને આ તલાવની વાસ્તવિકતા તપાસે. વાસ્તવિકતા તપાસવા માટે સાહેબને એટલી જ માટે વિનંતી કરીએ છીએ કે આ તળાવથી નજીક જ અઢી અઢી કિલોમીટર દૂર ભોર નર્મદાની મેઇન કેનલ પસાર થાય છે. તો જો સૌરાષ્ટ્રની અંદર અહીંથી બસો બસો ચારસો ચારસો કિલોમીટર દૂર ખેડૂતોને ત્યાં ખેડૂતો માટે સરકાર પાણી લઈ જતી હોય, સાબરમતી નદી, વિશ્વામિત્રી નદીની અંદર પણ જો પાણી વેવડાવતી હોય એક, તો અહીંના આટલા મોટા તળાવોની અંદર જો ભરીને આ ખેડૂતોને માટે કંઈક રાહતના સમાચાર રાહતના સમાચાર કરે એવી એક માગણી, એક પ્રબળ માગણી છે. આ અગાઉ પણ અમે આના માટે માગણી ઘણી કરી ચૂક્યા છે. તો આપ સાહેબને ફરી વિનંતી કરું છું કે આપ સાહેબ જો રાજવાસના ડેમના ખાતમુહૂર્તમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના ખાતમુહૂર્તના પ્રોગ્રામમાં પધારો તે વખતે આ કુંદનપુરના તળાવની અવશ્ય વિઝિટ લેજો અને અને અમે તમારે તમારો અમે હાર્દિક સ્વાગત કરવા પણ આ પથકના ખેડૂતો અમે આપની રાહ જોઈને બેઠા છે.
આ વિસ્તારની અંદર રોજગારીનો પ્રશ્ન આ તળાવની અંદર પાણી નાખવામાં આવે તો દૂર થઈ શકે કેમ છે?
આ જો આ તળાવની અંદર પાણી નાખવામાં આવે તો જે એક પાક એક પાકથી કોઈ મજૂર અહીં મજૂર કોઈ રહેતું નથી. તો જો આખા વર્ષ દરમિયાન જો આ તળાવમાં પાણી રહેવાથી આખા વર્ષ દરમિયાન ખેડૂત ખેતી કરશે તો અહીંના મજૂરોને પણ સ્થળાંતર કરવાની કોઈ જરૂર રહે નહીં. અને અહીં અહીં બધા નાના નાના ખેડૂતો છે તો તેઓની આર્થિક સદ્ધરતા પણ વધશે.